આજે આપણે ઘઉં વાવવાના છે અને ટ્રેક્ટર લઈને ભરત દાદા આવે છે. તો ભરત દાદા ટ્રેક્ટર લઈને આવી ગયા છે આપણે, અને હવે ઘઉં વાવવાનું કહી દઈએ કે આવો ઘઉં વાવવાનું. હવે ભરત દાદા આપણે ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે અને હવે દાદાને કેવી કે ભાઈ આ બ્લોકમાં આપણે રસકો વાવવાનો છે અને જે એક વીઘાની પટ્ટી છે એમાં જે ખપલી તરીકે ઘઉં ઓળખાય, જે જૂના છે આપણે ઘઉં, જો કે ખપલી ઘઉં તરીકે ઓળખાય છે અને જવ ટાઈપના ઘઉં કહેવાતા આપણે જ્યાં સૌરાષ્ટ્રની ભાષાની અંદર. તો આવો હવે હું તમને ઘઉંનું બિયારણ બતાવું.
હતા ને એ હું લેતો આવ્યો એટલા દાણા કાગળમાં બાંધીને.
હા,
પછી અમારે રાખ્યા હતા. શેઠને બતાવ્યું, મેં કે આ ચારસો સન્નું છે કે આવડા? તે ઓલા બાલાભાઈને લાવ્યો હતો ને એ કે આ ચારસો સન્નું છે. મેં કીધું એ આપણા નથી, આ આપણા છે. મને કે હે છેતરી ગયો? મેં છેતરી ગયો.
આપણે આ વર્ષે એકસો અગિયાર નંબરના ઘઉં વાવવાના છે. જો કે ટુકડામાંથી સંશોધન કરી અને બનાવેલ જાત છે, પણ જે કારીગર આવ્યા છે ભરત દાદા ટ્રેક્ટર ઓવણી લઈને, તેઓ કહેશે કે ભાઈ આ લોકવાન છે, ટુકડામાં સુધારેલ જાત નથી. હવે વાવી છે, છેતરાવી તોય ભલે અને ફાયદામાં રહેવી તોય ભલે, કારણ કે ખેડૂતને છેતરાવાના જ ધંધા થઈ ગયા છે હવે, નકર તો વેપારીના દીકરા ભૂખ્યા ન મરે. હવે આપણે ઘઉં વાવવાનું વાવેતર કામ ચાલુ કરી દીધું છે અને ભરત દાદા ટ્રેક્ટરથી વાવવા લાગ્યા છે. હવે ભરત દાદાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને આપણા ઘઉં વાવવા લાગ્યા છે. અને વર્ષોથી ભરત દાદા આપણા ઘઉં વાવવા આવે છે,
વાળા દાડા થઈ ગયો દાદા.
કારણ કે જૂના કારીગર છે અને અનુભવ પૂરતો છે. જે રીતે આપણે વાવેતર કરવું હોય એ રીતનું આપણને વાવેતર કરી આપે છે ભરત દાદા, જેથી કરીને વાર્ષિક કામ માટે તેઓને જ આપણે બોલાવીએ છીએ. જો કે ઘઉં વવાઈ ગયા છે અને હવે આ બાજુ ભરત દાદા રસકાન પાળા બાંધી રહ્યા છે અને રીંગણીને રોપાઈ આમાં જ વાવવાનું છે આપણે. તો આપણે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં અને લિંકની અંદર નાખી દઈશું, જેને રીંગણીનો રોપ જોઈએ તે માટે. અને આ બાજુ આપણા ઘઉં વવાઈ ગયા છે આ પટ્ટાની અંદર, જે ટુકડામાં જ સુધારેલી જાત છે એ વાવ્યા છે એ વર્ષે આ વર્ષે, કારણ કે ગયા વર્ષના આપણે થોડા ઘઉં પડ્યા હતા એટલે પ્રયોગ માટે એ વાવવાના છે. અને ખપલી ઘઉં આવ્યા છે જે સંસ્થામાંથી અમદાવાદ થકું મંગાવેલા છે અને તમિલનાડુની અંદરથી આપણે જે ઘઉં આવેલા છે. અને આ બાજુ આપણે મકાનની પાછલા ભાગમાં રસકો અને રીંગણીનો રોપ વાવવાનો છે. તો ભરતદાદાનું કામ ચાલુ છે અને આપણે કરી રહ્યા છે અને બગલા આવી ગયા છે, જે જીવજંતુ નીકળે ખાઈ જાય અને આપણો પાક પણ સુરક્ષિત રહે.
ફુલાવર, કોબી અને મૂળા. અને આ બિયારણ બનાવવા માટે મેથી છે અને આ ઘરના રસકાનું બીજ છે, જે કે ત્રણ વર્ષ જૂનું બિયારણ છે આપણી પાસે. એ આ વર્ષે આપણે વાવવાનું છે ઢોરના નીણ માટે. અને આ બધું બકાલું છે. તો આ શિયાળુ પાક છે, જે શિયાળુ પાક આપણે વાવેતર ચાલુ કરવાનું છે, જે આપણે આ કાલે પાળા બાંધીને કામ કર્યું હતું એની અંદર. આ છે પાલકનું બી છે અને આપણે આ જે લસણનો કેરો છે એની અંદર આ પાળે પાળા આપણે સોંપેલ છે. અને આ કેરાની અંદર આપણે લસણ સોંપવાનું છે, જે દેશી જૂનું આવતું મોટો ગાંઠિયો થાય લાલ કળીનો એ. અને સામેનો સાઈડનો જે પાળો રહ્યો એમાં આપણે મૂળા સોંપવાના છે. અને આ સાહે આપણે આ પાલક સોંપી દીધો છે, એક સાહ કર્યો છે અને વધ્યું છે બી, તો આપણે સ્ટોરેજ કરી દેવાનું છે. અને આ વર્ષે જે બીજ બેંક માટે તૈયાર કરવાનું છે, જે દેશી લસણ છે, મૂળાનું બી છે અને પાલકનું બી છે, આ ત્રણેય આપણે આ વર્ષે બીજ બેંકની અંદર સામેલ કરવાનું છે. અને આપણે બીજ બેંકનું નામ છે વસુધરા બીજ બેંક, બરાબર. તો મારા મોબાઈલ નંબરે હું ડિસ્ક્રિપ્શનમાં અને થંબનેલમાં આપી દઈશ, જે કોઈ ભાઈને વાવેતર માટે જોઈએ દેશી બિયારણો તે આપણો કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. અને પછી ચાર ઇંચના ગાળે પછી શેર મારી દેવાની રહેશે અને એવી રીતે આપણે લસણ સોંપવાનું છે. આ લાલ લસણ છે, જે આપણે જૂની વેરાયટી છે, દેશી લસણ તરીકે ઓળખવી. અને આ છે હાઇબ્રિડ, જે સફેદ લસણ આવતું હોય છે તે. અને આપણે પહેલાં દેશી ખાતર અને આ છે કુંવળનો બે વર્ષ જૂનો ભૂકો, જે આપણે પાડોશીને ત્યાંથી લઈ આવ્યા હતા. આપણે કુંવળ તો હતું ને એટલે આપણે પાડોશીને લઈ આવ્યા છીએ. અને આ બે વસ્તુ મિક્સન કરી અને આવી રીતનો કેરો તૈયાર કરી અને આખા કેરામાં નાખી દીધું છે. બીજું કે આપણે આને વાવવાનું અંતર છે, પહેલાં શરૂઆતમાં આપણે લાલ જ લસણ વાવવાનું છે, તો આવી રીતે ઊભી કળી મૂકવામાં આવશે અને ચાર ઇંચનો ગાળો રાખવાનો રહેશે બે છોડ.